એના ફૂમકે કોડિયા ચાર રે, ઓલી રાધાના ગેલો કાન રે.
કેમ છો મારા ભાઈઓ અને બહેનો? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો આખી દુનિયાની અંદર સાહેબ તમે ઘણી બધી છોકરીઓના સંસ્કારો જોયા હશે, પણ શું સાહેબ તમે આહિરની દીકરીના સંસ્કાર જોયા હશે? અને સાહેબ આજે તમે આહીરની દીકરી જોઈ રહ્યા છો, ખરેખર આ જે બેન છે એ નાચી તો એવી છે ને સાથે સાથે સાહેબ એવા ગીત ઉપર એ નાચ્યા છે કે આખી દુનિયાને પસંદ આવી ગયું. એટલું જ નહીં પણ મોટા મોટા કલાકારોએ આ બેનને સલામ કરે છે. તો હવે તમે પણ મારા ભાઈઓ જાણવા માંગો છો ને કે આખરે તો આ બેને એવું કેવું ગીત ગાવ્યું છે અને કેવું નાચે છે કે સાહેબ આખી દુનિયા બેનના વખાણ કરે છે. તો ખાસ કરીને મારા ભાઈઓ વિડીયો છે તમે છેલ્લે સુધી જોતા રહેજો, એટલે તમને પોતાને ખબર પડી જશે ભાઈ કે ખરેખર આ બેન ખરેખર શું નાચે છે. હવે દુનિયાની અંદર સાહેબ તમે જોયા હશે ઘણા બધા છપરી લોકો છે, ઘણા બધા લોકો છે અલગ અલગ રીતના નાચતા હોય છે. પણ સાહેબ તમને ખબર છે આ ચેનલ ઉપર તમને એવા કન્ટેન્ટ મળે છે કે જે તમે કદી ઇતિહાસમાં ન જોયા હોય. હવે અત્યારે મિત્રો તમને આજે બેન દેખાય છે, આ આહિરની દીકરીનો વિડીયો છે તમને બતાવવાનો છું સાહેબ. અને ખાલી આટલું નહીં, દેશના વડાપ્રધાન સાહેબ નરેન્દ્ર મોદી સાહેબે પણ આ દીકરીને વખાણ કર્યા છે, એવું જોરદાર નાચ્યા છે. તો ખાસ કરીને મારા ભાઈઓ વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી કરીને આપણે 3 લાખ સબસ્ક્રાઈબર સુધી પહોંચવાનું છે. તો એ પણ મારા ભાઈઓ તમે જલ્દીથી જલ્દી કમ્પ્લીટ કરાવી નાખજો. તો હું છું તમારી સાથે Alkesh modi અને સ્વાગત છે આપણા બધા ભાઈઓનું Alkesh modi official YouTube ચેનલમાં. અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની દુનિયામાં સુપરસ્ટાર કહેવાય ને તો પણ ભાઈ હાલે, કેમ કે અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો, આ બેન તમને જે સ્ક્રીનમાં દેખાતા હશે, આ બેનને હું પોતે સુપરસ્ટાર માનું છું. કેમ કે સાહેબ ફેમસ તો લોકો બે રીતે થઈ જતા હોય છે, તમને ખબર છે, પણ આ બેન જે રીતે ફેમસ થયા છે, પોતાના સંસ્કારો જુઓ સાહેબ, પોતાના સંસ્કારથી જ ફેમસ થયા છે. એટલે ખરેખર આ બેનનો તમને વિડીયો કેવો લાગે છે? હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
એના ફૂમકે કોડિયા ચાર રે, ઓલી રાધાના ગેલો કાન રે. એની દેહણીએ ઝીલે તાલ રે, લાકડીએ એની ચાલ રે. એ ગોવાળી.